ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં હાઈ માસ્ક રિપેરિંગ કામગીરી દરમિયાન દુર્ઘટના બની હતી. અચાનક ક્રેનનું બેલેન્સ બગડતા એક વ્યક્તિ પટ્ટા સાથે હવામાં લટક્યો હતો. પંદર ફૂટ ઊંચે હવામાં લટકતા યુવકને બચાવવા માટે બૂમાબૂમ કરી મૂકી હતી. દરમિયાન ક્રેને પટ્ટાને ધીમે ધીમે નીચે ઉતારી યુવકનો બચાવ કર્યો હતો. ભરૂચના મહમ્મદપુરા વિસ્તારમાં હાઈ માસ્કના રિપેરિંગ કામગીરી દરમિયાન ક્રેનનું બેલેન્સ બગડતા રિપેરિંગ માટે ચડેલો વ્યક્તિ પટ્ટા સાથે લટકી ગયો હતો. જો કે સદનસીબે નીચે ઊભેલા લોકોએ તેને પકડી બચાવી લીધો હતો. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારમાં મોટી હાઈ માસ્ક લાઇટો આવી છે, જેને રિપેરિંગ કરવા માટે ક્રેન જેવા સાધનોની જરૂર પડતી હોય છે. ગત રોજ રાત્રિના હાઈ માસ્ક લાઇટના પોલની કામગીરી ચાલી રહી હતી, તે સમયે ક્રેન દ્વારા તેને ઉઠાવવામાં આવી હતી. આ સમય દરમિયાન હાઈ માસ્કના પોલને ઉઠેલી ક્રેનનું બેલેન્સ બગડી જતા થાંભલો નમી પડ્યો હતો. આ સમયે ત્યાં કામગીરી કરી રહેલો એક વ્યક્તિ ત્યાં પટ્ટા પર લટકી પડતા બૂમાબૂમ થઈ ગઈ હતી. જો કે સદનસીબે ત્યાં નજીક રહેલા લોકોએ દોડી આવી ઉપર લટકેલા વ્યક્તિને પકડીને સલામત રીતે નીચે ઉતાર્યો હતો. પોલ પરથી વ્યક્તિ નીચે ઉતરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આટલા મોટા હાઈ માસ્ક લાઇટની કામગીરી કરનાર વ્યક્તિએ કોઈ પણ સેફટીના સાધન વગર કામગીરી કરી રહ્યો હતો.